નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર વડોદરા શહેરમાં અગાઉ સર્જેલી પાણીની પરિસ્થિતિને કારણે નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા ત્યારે અગમચેતીના ભાગરૂપે મ્યુનિસિપલ કમિશનરે કાલાગોળા વિશ્વામિત્રીની મુલાકાત લીધી હતી ગુજરાતમાં શ્રાવણના કૃષ્ણ પક્ષની સપ્તમી ના રોજ સીધ્રાસતમની ઉજવણી કરવામાં આવે છે આ વખતે સાતમ આજ રોજ એટલે કે પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારના રોજ હોય મહિલાઓ દ્વારા માતાજીની વિશેષ પૂજા કરવામાં આવી હવામાન વિભાગની આગાહીને પગલે વડોદરા શહેરનું તંત્ર હરકતમાં આવ્યું ત્યારે પાલિકાના મ્યુનિસિપલ કમિશનરે પણ પાણી આવતા પહેલા પાળ બાંધી હવે જોઈએ વિગતવાર સમાચાર ઇક્વિટીવાલા ડોટ કોમ દ્વારા ટાઈમ ટુ ફોક્સ ઓન સ્પિચ્યુઅલ વેલ્થ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું ઇક્વિટીવાલા ડોટ કોમ કી પાઠશાળા એક ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ કંપની છે જે વર્ષોથી ઇન્વેસ્ટમેન્ટ અને ફાઇનાન્શિયલ ક્ષેત્રે કાર્યરત છે આ સેમિનારમાં મુખ્ય વક્તા તરીકે શ્રી હિતેશ માળી જેઓ ઇક્વિટીવાલા ડોટ કોમના ફાઉન્ડર છે તેમણે આ સેમિનારમાં જણાવ્યું હતું કે આવતા પાંચ દસ વર્ષોમાં જ્યારે ભારતની ઇકોનોમી દસ ટ્રિલિયર થશે ત્યારે આપણે પ્રગતિ તો કરીશું પણ એની સાથે આપણે ઇન્વાયરમેન્ટ ટ્રાફિક સિસ્તા નવી નોકરી માટે કૌશલ્ય વિકાસ પ્લાસ્ટિક ફ્રી ભારત ફોક્સ ઓન એન્ટરપ્રિયનશીપ પૈસાનો હેતુ વગેરે બાબતો પર પણ ધ્યાન રાખવું જોઈએ જો બાબતો વિશે જાગૃતિ આવે તો આપોઆપ આખું સમાજ જાગૃત થઈ જાય આ સેમિનારમાં અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર ભાવેશ ભાટિયા મહાબલેશ્વર સ્થિત એક દ્રષ્ટિની વિકલાંગ ઉદ્યોગ સાહસિક અને સનરાઇઝ કેન્ડલ્સના સ્થાપક છે સનરાઈઝ કેન્ડલ્સ એ મીણબત્તી બનાવતી કંપની છે જે મુખ્યત્વે દ્રષ્ટિની વિકલાંગ વ્યક્તિઓ દ્વારા ચલાવવામાં આવે છે ભાવેશ પેરાલેમિક કેટેગરીની રમતોમાં ભાગ લઈ રહ્યા છે અને તેમને એકસો સત્તર એન એ બી જીત્યા છે અને તેઓએ પણ આ સેમિનારમાં તેમના મંતવ્ય ખૂબ જ સુંદર રીતે રજૂ કર્યા હતા મેં હિતેશ માલી ફાઉન્ડર ઓફ ઇક્વિટી ડોટ કોમ હમ લોકોને આજ રોટરી ક્લબ ઓફ બરોડા સયાજી નગરી કે સાથ એક સુંદર આયોજન બરોડા મેં ક્યાં એક પ્રોગ્રામ કા જીસકા નામ હમને રખા હૈ ટાઈમ ટુ ફોકસ ઓન સ્પિરિચ્યુઅલ વેલ લાઈફ સેટિસ્ફેક્શન ઇન્ડેક્સ आजकल हल बंदा बाजार तो देखता है बहुत पैसा कमा रहा है बट लोगों को दो चीज़ समझ में नहीं आती और वो दो चीज़ है पर्पज़ ऑफ मनी एंड पर्पज ऑफ लाइफ ये दो चीज़ों को समझाने के लिए भारत देश तरक्की कर रहा है बट उसमें क्या भारत देश की और भारतीयों की जो हैबिट है वो बदल रही है जैसे हमने एक एग्जाम्पल दिया कि सालाना चार करोड़ व्हीकल इंडिया में बिक रहे हैं तो ऑटोमोबाइल बहुत तेजी में बट अगले पांच साल में जब 25 करोड़ 20 करोड़ व्हीकल आ जाएंगे तो क्या हमारे पास ट्रैफिक की डिसिप्लिन है हमारे पास क्या वो संस्कार आ रहे हैं क्या हमारे पास अच्छी हैबिट आ रही है आज एयर कंडीशन लग रहे हैं बहुत सारे हम लोग पैकेट फूड यूज करते हैं तो बट तो तो हमें एनवायरमेंट समझ में नहीं आता तो देश तरक्की करेगा बट हम उसमें क्या कर पाएंगे वो बहुत बड़ी समस्या है उसके ऊपर हमने आज एक प्रोग्राम का आयोजन किया था दूसरी चीज है क्या भारत देश युवा वर्ग है और ये युवा वर्ग में बहुत सारे जॉब क्रिएशन की जरूरत है अनएम्प्लॉयमेंट सबसे बड़ा इश्यू है स्किल लेबल को बनाना भी बहुत जरूरी है उसके लिए हमने आज एंट्रप्रीनरशिप के लिए स्किल लेबर बढ़ाने के लिए भी एक बेहतरीन इंडिया के जाने माने स्पीकर है डॉक्टर भावेश भाई भाटिया वो खुद देख नहीं सकते उनका विजन नहीं है बट ही इज़ वन ऑफ द मोस्ट सक्सेसफुल एंटरप्रिनर कि जिन्होंने बहुत सारे लोगों को नए नए रास्ता दिखाया साढ़े तीन सौ करोड़ की कंपनी खड़ी कर दी उनका भी हमने सेशन रखा था कि जहाँ से हमारी यूथ को समझ में आए कि आने वाले समय में जॉब के साथ एंटरप्रिनरशिप बिजनेस करना भी सीखना चाहिए हर एक जिम्मेदारी गवर्नमेंट की नहीं होती जिम्मेदारी कुछ हमारी भी बनती है हमें भी कुछ निभानी पड़ेगी डिसिप्लिन और फाइनली एक मैसेज था कि स्लोली स्लोली हमें कुछ देना पड़ेगा पावर ऑफ गिविंग से सोसाइटी में अमुक लोग बहुत पैसे वाले बन गए अमुक लोगों के पास बहुत कम पैसा है आप बरोडा की अगर बात करो तो बरोडा से सिर्फ दस किलोमीटर दूर जाओगे आपको समझ में आएगा पैसे का कितना बड़ा प्रॉब्लम है वो बच्चों को पढ़ाना उनकी मेडिकल चीजों को देखना तो पावर ऑफ गिविंग का भी आज हमने अच्छा सा मैसेज दिया है थैंक यू फॉर योर मीडिया सपोर्ट ऑल्सो कि ये अच्छी चीज़ को आप बहुत बेहतरीन तरह से स्प्रेड कर रहे हो थैंक यू वेरी मच આ વખતે શીતળા સાતમ આજરોજ એટલે કે પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારના રોજ હોય મહિલાઓ દ્વારા માતાજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી ગુજરાતમાં શ્રાવણના કૃષ્ણ પક્ષની સપ્તમીના રોજ શીતળા સાતમની ઉજવણી કરવામાં આવે છે આ વખતે શીતળા સાતમ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારના રોજ છે ઉત્તર ભારતના રાજ્યોમાં હોળી પછી બાસોડા અને સિત્રા અષ્ટમી ઉજવવામાં આવે છે તેવી જ રીતે ગુજરાતમાં શીતળા સાતમની ઉજવણી કરવામાં આવે છે ગુજરાતી પરિવારો અને ભક્તો આ દિવસે દેવી શીતળાજીની પૂજા કરે છે માનવામાં આવે છે કે દેવી શીતળા તેમના ભક્તોને તેમના પરિવારોને ઓરી અને શીતળાથી રક્ષણ આપે છે ગુજરાતમાં પરિવારો દેવી શીતળાના આશીર્વાદ મેળવવા માટે શીતળા સાતમની વિધિ કરે છે બ્રાહ્મણો અને કર્મકાંડીઓની માહિતી પ્રમાણે શીતળા સાતમ પૂજા મુહૂર્ત સવારે પાંચ છપ્પનથી સાંજે છ પચાસ સુધી રહેશે જ્યારે સપ્તમી તિથિ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા પાંચ વાગ્યાથી શરૂ થઈને છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ ના રોજ સવારે 3.39 સમાપ્ત થશે હિન્દુ ધર્મની આ મોટી સાતમ દરમિયાન હિન્દુ નાગરિકો રાંધન છટના દિવસે વિવિધ પ્રકારના ભોજન બનાવી સાતમના દિવસે ઠંડુ ભોજન આરોગ્યું હતું જેમાં માન્યતા અનુસાર સિત્રા માતાને શાંત કરવાની ઘરના બાળકો અને પરિવારના અન્ય સભ્યોની આરોગ્યની સુખાકારી માટે આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવામાં આવે તો શ્રાવણ માસના મોસમને અનુસાર પણ આ તહેવારની ઉજવણી યોગ્ય ગણવામાં આવે છે આજે શ્રાવણ મહિનાની શીતળા સાતમ છે આજે બધા ઠંડુ ખાય અને માતાજીની પૂજા કરે છે મહિમા એમ હોય છે કે બાર મહિનામાં એક વખત શીતળા સાતમ મોટી સાતમ આવે એ દિવસે ફરજીયાત દરેકે ઠંડુ ખાવાનું રહે છે જેથી કરી બાર મહિના એમના સારા જાય મારું નામ દિનેશ મહારાજ મકરપુરામાં વગર લાયસન્સે ચાલતી ખાનગી સિક્યુરિટી એજન્સીના સંચાલક સામે એસઓજી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી વડોદરા એસઓજી વિભાગની જુદી જુદી ટીમોને વડોદરા શહેર વિસ્તારમાં વગર લાયસન્સે ચાલતી ખાનગી સિક્યુરિટીની ચેકિંગની કામગીરી કરવા ઉપલી અધિકારી દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હોય જે આધારે એસઓજી સ્ટાફના માણસો વડોદરા શહેર વિસ્તારમાં આવેલ સોસાયટી સ્કૂલ ટ્યુશન ક્લાસ કે સોના ચાંદીની દુકાનો વગેરે જગ્યાઓ ઉપર અલગ અલગ સિક્યુરિટી સુરક્ષા માટે તૈનાત કરવામાં આવે છે તેમજ બહારથી માણસો મંગાવી નોકરી ઉપર રાખે છે જેમાં ઘણા ગુનેગારો હોઈ શકે છે જે સિક્યુરિટી ગાર્ડનું પોલીસ વેરીફિકેશન તાલીમ રજિસ્ટ્રેશન સબ નિયમોનું પાલન અનિવાર્ય હોય છે તેમ વડોદરા શહેરના સોના ચાંદીની દુકાનો છેવાડાના કોઓપરેટિવ બિલ્ડિંગ સોસાયટી તથા હોસ્ટેલ રેસ્ટોરન્ટમાં કાર્યરત પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીના લાયસન્સ તેમજ એજન્સીમાં રાખેલ સિક્યુરિટી ગાર્ડની તમામ માહિતી બાબતે એસઓજી દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં મકરપુરાના દંતેશ્વર વિસ્તારમાં સિક્યુરિટી ગાર્ડની ચેકિંગની કામગીરી દરમિયાન એસઓજીની ટીમને બાતમી મળી હતી કે રણજીતનગર વિષ્ણુનગર સોસાયટી પાછળ દંતેશ્વર પ્રતાપનગરમાં ચેક કરાતા એક ઈસમ ગોવિંદસિંહ ઉર્ફે રવિ કલ્યાણસિંહ ભંડારી મળી આવ્યો હતો જેને ખાનગી સિક્યુરિટી સર્વિસના લાયસન્સ બાબતે પૂછતા તેઓએ જય ભારત સિક્યુરિટી ફોર્સ ખાનગી સિક્યુરિટી અંગેનું લાયસન્સ અને બે હજાર બાવીસ બાદ રિન્યૂ કરેલ ન હોય અને સિક્યુરિટી એજન્સીમાં ત્રણ સિક્યુરિટી ગાર્ડને વાઘુડિયા રોડ વિસ્તારમાં નોકરી ઉપર રાખેલ છેલ્લા બાર વર્ષથી ખાનગી સિક્યુરિટીનો વ્યવસાય પોતાના ઘરેથી સંચાલન કરે છે જ્યારે બીજા બનાવોમાં મક્કરપુરાના માણેજા વિસ્તારમાં સિક્યુરિટી ગાર્ડની ચેકિંગની કામગીરી દરમિયાન આત્મીય હાર્ડ એપાર્ટમેન્ટમાં નોકરી ઉપર હાજર સિક્યુરિટી ગાર્ડને ચેક કરી અને તેઓના સિક્યુરિટી એજન્સીના સંચાલકને બોલાવી નામ ઠામ પૂછતા દિનેશભાઈ રાવજીભાઈ પાટણવાડિયા નાવને સિક્યુરિટી સર્વિસના લાયસન્સ બાબતે પૂછતા તેઓએ કોઈ લાયસન્સ મેળવેલ ન હોય જેમાં છેલ્લા છ માસથી વગર લાયસન્સે આઠ સિક્યુરિટી ગાર્ડ પુરુષ માણસો જુદા જુદા વિસ્તારમાં નોકરી ઉપર રાખી ખાનગી સિક્યુરિટીનો વ્યવસાય પોતાના ઘરેથી સંચાલન કરે છે આમ જય ભારત સિક્યુરિટી ફોર્સ તથા એક અન્ય ખાનગી સિક્યુરિટી એજન્સી રજિસ્ટ્રેશન વગર તથા વગર લાયસન્સ સિક્યુરિટી એજન્સી ચલાવતા સંચાલક વિરુદ્ધમાં પ્રાઇવેટ સિક્યુરિટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે હવામાન વિભાગની આગાહીને પગલે વડોદરા શહેરનું તંત્ર હરકતમાં આવ્યું છે ત્યારે પાલિકાના મ્યુનિસિપલ કમિશનરે પણ પાણી આવતા પહેલા પાળ બાંધી છે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી બે દિવસ સુધી ભારે વરસાદ વરસે છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર પણ હરકતમાં આવ્યું છે આજવા સરોવર હાલ બહાર ફૂટે પહોંચે તે પહેલા લેવલ ઘટાડવા માટે મ્યુનિસિપલ કમિશનર દ્વારા નિર્ણય લેવામાં આવશે બે દિવસ ભારે વરસાદની આગાહીને પગલે વરસાદી પાણી છોડવામાં આવ્યું છે બસો ફૂટની સપાટી વટાવતા બસો બારનું લેવલ જાળવવા આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું છે ઉપરવાસમાં ભારે વરસાદને પગલે આજવા સરોવરની સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે હાલ આજવા સરોવરની સપાટી બસો ફૂટે પહોંચી છે આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવતા વડોદરાની વિશ્વામિત્રી નદીમાં પણ નવા નીર આવતા સપાટી સત્તર ફૂટે પહોંચી હતી હાલ તો કાંઠા ઉપર રહેતા નાગરિકોને નુકસાન ન પહોંચે તેવા સાથે આગામ ચેતના પણ ભરવામાં આવ્યા છે વડોદરા શહેરમાં અગાઉ સર્જેલી પાણીની પરિસ્થિતિને કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા ત્યારે અગમચેતીના ભાગરૂપે મ્યુનિસિપલ કમિશનરે કાલાગોળા વિશ્વામિત્રીની મુલાકાત લીધી હતી વડોદરામાં શનિવારે રાત્રે દરમિયાનથી શરૂ થયેલો વરસાદ રવિવારે સવાર સુધી પણ યથાવત જોવા મળ્યો હતો જેને કારણે આજવાની સપાટીમાં પણ સતત વધારો નોંધાયો છે ત્યારે ડેમમાંથી વરસાદી પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રી બ્રિજની સપાટી પણ વધી હતી હાલ વિશ્વામિત્રીમાં ચર્ચ સ્તરમાં વધારો નોંધાયો છે વિશ્વામિત્રી સપાટી બપોરે બાર વાગ્યા સુધીમાં અઢાર ફૂટે પહોંચી હતી આજવા સરોવર અને પ્રતાપપુરા ડેમમાં પાણીની આવક થતાં વિશ્વામિત્રીની નદીની ડેબિટ કરાયું છે ત્યારે ભયજનક સપાટી આઠ ફૂટ નીચે છે રવિવારે ઓરેન્જ એલર્ટ અને આવતીકાલે વડોદરામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે ત્યારે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ રવિવારે શહેરના કાલાગોળા વિશ્વામિત્રી બ્રિજની મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો હાલ મ્યુનિસિપલ કમિશનરે નીચાણવાળા વિસ્તારોને કોઈ તકલીફ ન પડે તે માટે નજર રાખવામાં આવી રહી છે આજવા સરોવરમાં વધુ પાણીનો સંગ્રહ થઈ શકે તે માટે ગત રાત્રિએ જ પાણી છોડવામાં આવ્યું હતું સરજી આજના સરોરતમાંથી પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે ઉપરવાસમાં ભારે વરસાદ થઈ રીતના આગમથી તેના પગલા ભરવામાં આવ્યા છે વડોદરા શહેરમાં ગઈકાલે અને આજે ઓરેન્જ એલર્ટ છે આવતીકાલે રેડ એલર્ટ છે આ એલર્ટને લઈને અને ઉપરવાસમાં પરમ દિવસે જે વરસાદ પડ્યો એના કારણે થઈને આજવામાં ડેમમાં પાણીની સપાટી વધી હતી અને એના કારણે અમે બાસઠ દરવાજા એમના ગઈકાલથી ખોલેલા છે અને એના કારણે આ પાણી અત્યારે વિશ્વામિત્રીમાંથી વહી રહ્યું છે અને એના કારણે વિશ્વામિત્રીનું સ્તર થોડું ઊંચું આવ્યું છે અત્યારે અઢાર ફૂટનું સ્તર છે જે અમારું એલર્ટ લેવલને એ છે એ ચોવીસ ફૂટની આજુબાજુ હોય છે એટલે અને ચોવીસ ફૂટથી વધે તો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના પ્રશ્નો થતા હોય છે એટલે અત્યાર પૂરતું કોઈ ચિંતાનો વિષય નથી આઠ ફૂટ ડાઉન છે વિશ્વામિત્રી આજવામાં અને એમાં પણ જે વધારો છે બહુ નજીવો છે એટલે અત્યાર બધું કોઈ ચિંતાનું કારણ નથી પણ તેમ છતાં આવતીકાલે કે આજે બહુ વધારે વરસાદ આવે અને કદાચ શિફ્ટ કરવાના પ્રશ્નો આવે તો એની માટે તંત્રની સંપૂર્ણ તૈયારી છે પ્રતાપપુરા ડેમમાં પણ ગઈકાલે બસ્સો ચોવીસ ફૂટથી પણ વધારે હતું જે આજે ઘટીને બસ્સો ત્રેવીસ પોઈન્ટ સાતની આજુબાજુ થયું છે એટલે એમાં આવકમાં ઘટાડો અને અહીંથી એનું પાણી વહી રહ્યું છે એટલે એના સ્તરમાં ઘટાડો થયો વધારે છે. ઉપરવાસમાં જો વધારે વરસાદ પડશે એટલા માટે જ આ પાણી વહી રહ્યું છે ડેમના દરવાજા ખોલ્યા કે ડેમમાં પાણીની સંગ્રહ ક્ષમતા વધારીએ એક બીજું જો વિશ્વામિત્રીનું લેવલ બહુ વધી જાય તો કદાચ શિફ્ટ કરવા પડે તો અમે ખર્ચો લો ખોડિયારનગર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 6 ના રોડ પર સતત ત્રીજીવાર ભૂવો પડ્યો છે ખોડિયાનગર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર છ ના રોડ પર સતત ત્રીજી વાર ભૂવો પડ્યો હતો ભ્રષ્ટ ભાજપ સરકારનું ઉત્તમ ઉદાહરણ છે ભૂવો પડતા નીચેની સાઈડ રોડની ફક્ત માળીનું પુરાણ કરી રોડ પર ડામરનું પુરાણ કરેલ હતું આ ભાજપ સરકારના ભ્રષ્ટાચારનું ઉત્તમ ઉદાહરણ છે જોવાનું કામગીરી બે વાર થયું હોવા છતાં ત્રીજી વાર પડતા વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ હેરીઓડ અને વોર્ડ નંબર ચાર ના પ્રમુખ અશોક પરમાર દ્વારા નારાજગી દર્શાવવામાં આવી હતી વોર્ડ નંબર છ શ્રીનો વોર્ડ આ વોર્ડની અંદર એક જ બોજ ત્રણ ત્રણ વાર પડ્યો જ્યારે વોર્ડ નંબર ચારના મેયર મિંકીબેન સોની મેયર બનીને એના બીજા દિવસે આ રોડ રસ્તા પર પડેલો ભૂવો મેં ઉજાગર કર્યો તો પછી બીજી વાર આ ભૂવો પડ્યો એનું સમારકામ થઈ ગયું બીજી વાર ભૂવો પડ્યો ત્યારે આ વોર્ડના છના કોર્પોરેટર હેમી સાહેબેન અહીંયા આવ્યા અને કીધું હતું કે ભાઈ અમે નાગરિકને સમજીએ છીએ અને આ ભૂવો જે પડે છે અમે તાત્કાલિક સ્થળ પર પહોંચે છે અને એનું સમારકામ કરાવીશું પણ એ કામ લગભગ પંદર દિવસ પછી થયું સારું વાત છે કે પંદર દિવસ પછી કામ થઈ ગયું પણ પછી અઠવાડિયા પછી નજીવા વરસાદમાં એક જગ્યા પર ભૂવો પડવો એનો મતલબ કે અહીંના અધિકારીઓ આ જે પણ કાર્ય અહીંયા આગળ થાય છે એના પર કોઈ મોનિટરિંગ રાખતા નથી પ્રજાના પૈસાનો વેડફાટ બહુ જ ખરાબ રીતે થઈ રહ્યો છે ફસ્ટ ભાજપ સરકાર એમના જ કાર્યકર ભાજપના કાર્યકરો કહે છે કે ભાઈ અમારી જે ભાજપના નેતાઓ છે એ અમારું સાંભળતા નથી અને કોન્ટ્રાક્ટરો પાસેથી દસ દસ ટકાની કટ્ટીઓ લે છે તો આ એ એ વાત જે ભાજપના કાર્યકર કહે છે અહીં ઉજાગર થાય છે એક જ ગુવાનું ત્રણ ત્રણ વાર સમારકામ કરવું કેટલું યોગ્ય વડોદરા શહેરના જનતાના નાણાંનો વેડફાટ કેટલો યોગ્ય બે હાથ જોડી અહીંના ચેરમેન શ્રી વડોદરા શહેરના ચેરમેન શ્રી શીતલ મિસ્ત્રી સાહેબને વિનંતી કરું છું કે અહીંયા મોનિટરિંગ કરી આ ખાડો વ્યવસ્થિત રીતે ભૂવો પૂરવામાં આવે જેથી કરીને ચોથી વાર આ ભૂવો ના પડે નહીં તો આ જે ભૂવો છે એને હેટ્રિક તો મારી છે પણ ચાર વાર થઈ જશે સાહેબ તો ચાર વાર થશે તો વડોદરા શહેરમાં ચાર વાર એક જ જગ્યા પર ભૂવો પડ્યો એનો ખિતાબ પણ તમને મારા દ્વારા આપવામાં આવશે એટલે મહેરબાની કરીને વિનંતી છે કે આ જે ભૂવો પડ્યો છે એનું યોગ્ય મોનિટરિંગ સાથે આનું સમારકામ કરવામાં આવે ને જલ્દીથી જલ્દીથી કરવામાં આવે

ભાગરૂપે એલર્ટ અપાયું છે નર્મદા નદીમાં પડતા નર્મદા નદીની સપાટીમાં પણ સામાન્ય વધારો નોંધાયો છે નર્મદા નદીમાં પણ પાણીની ડેમમાંથી આવક નોંધાઈ રહી છે જેને લઈ ગુજરાતની જીવાદોરી નર્મદા નદીમાં પણ પાણીનો સામાન્ય વધારો નોંધાઈ રહ્યો છે

ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુજરાત સરકાર માર્ગ અને મકાન વિભાગ ગાંધીનગર મુખ્યમંત્રી ગ્રામ્ય સડક યોજના બે હજાર ચોવીસ પચીસ ડભોઈ વિધાનસભામાં અંદાજીત નવ કરોડ પંચોતેર લાખના વિવિધ રસ્તાના વિકાસના કામોને મંજૂરી મળતા આ પંથકમાં આનંદ વ્યાપેલ છે અને શ્રી શૈલેષભાઈ મહેતાએ મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરેલ છે મંજૂર થયેલા આ ચાર રસ્તાઓમાં જરૂરી માટી કામ મેટલકામ ડામરકામ તથા જરૂરી કામ અને સ્ટ્રકચરની કામગીરી કરવાની રહેશે જેમાં ડભોઈ તાલુકાના શંકરપુરાથી શિરોલાને જોડતો રસ્તો બે કરોડ એંસી લાખ તેમજ બોરિયાથી જૂની માંગરોળ રોડ બે કરોડ દસ લાખ તેમજ વડોદરા સમસાબાદથી ખાનપુર ગામને જોડતો માર્ગ ત્રણ કરોડ સાહીઠ લાખ તથા રાયપુરા રામપુરા રામદેવનગરને જોડતો રોડ એક કરોડ પચીસ લાખ મળી કુલ રૂપિયા નવસો પંચોતેર લાખના રસ્તાનો મંજૂર થતા લોકોમાં આનંદ વ્યાપે છે અને હજુ પણ બાકી રહેલા રસ્તાઓ વહેલી તકે મંજૂર થાય એવી વિકાસશીલ ભાજપા સરકાર પાસે આશા રખાય છે ડભોય હવે બનવા તરફ જઈ રહ્યું છે અને ભારતીય જનતા પક્ષને જે સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ એને અનુરૂપ દરબાવતી એટલે કે ડભોઈ વિધાનસભાના વિકાસના અનેક કામો આગળ વધી રહ્યા છે એમાં તાજેતરમાં જે પંચોતેર મીટર રિંગ રોડ મંજૂર કરવામાં આવ્યા છે એનું કામ પણ ડભોઈ વિધાનસભામાંથી શરૂ થયું છે એના માટે ત્રણસો સોળ કરોડ સરકારે ફાળવ્યા સાથે જ એ વડોદરાથી એસઓયુ કે જેમાં એંસી ટકા વિસ્તાર ડભોઈ વિધાનસભાનો લાગે છે એમાં પણ ત્રણસો બ્યાસી કરોડ રૂપિયા સરકારે ફાળવ્યા અને ગઈકાલે ડભોઈ વિધાનસભા નોન પ્લાન રસ્તાઓ માટે સરકારે નવસો પંચોતેર લાખ એટલે કે નવ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાની ફાળવણી કરી છે જેમાં શંકરપુરાથી શિરોલા જોડતો રસ્તો અને બોરિયાદથી જૂની માંગરોડ જે બંને ડભોઈ તાલુકામાં આવે છે અને ડભોઈ વિધાનસભાનો ભાગ છે સાથે સાથે શમશાબાદથી ખાનપુરાનો રસ્તો જે ત્રણ કરોડ સાહીઠ લાખના ખર્ચે છે અને રાયપુરા રામપુરા રામદેવનગરનો રસ્તો આ બંને રસ્તા વડોદરા તાલુકામાં પણ ડભ વિધાનસભામાં લાગે છે આમ ચાર મહત્ત્વના રસ્તાઓ જેની અને લાગણી લોકોની ખૂબ જ હતી એ લાગણીને માગણી પૂરી કરી છે અને ટૂંક સમયમાં આની કામગીરી પણ શરૂ થશે એટલે હું આપના મારફત માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો દિલથી આભાર માનું છું અને આ તમામ ગામોમાંથી જે રસ્તા પસાર થાય છે અને જે જે ગામોનાનો લાભ મળે તમામ નાગરિકોને અભિનંદન પાઠવું છું

તમામ પત્તા પાના વડે રુપ્યાનો હાર જીતનો શ્રાવણ્ય જુગાર રમી રહેલ છે જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ આવેલ મકાનમાં રેડ કરતા મકાનમાં પત્તા પાના રૂપિયા વડે હાર જીતનો જુગાર રમતા નવ ઈસમોને ઝડપી પાડ્યા હતા જેઓને છાણી પોલીસ સ્ટેશન ખાતે જુગાર દ્વારા ચાર પાંચ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી સંસ્કારી નગરી વડોદરાના ફતેગંજ વિસ્તારમાં આવેલ શ્રી પીપેશ્વર મહાદેવ મંદિર ખાતેથી નવનાથ મહાદેવના દર્શન માટે ગત વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં શ્રાવણના પવિત્ર અવસરે સાયકલ મારફતે યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો વડોદરા પાલિકાના ચૂંટણી વોર્ડ નંબર ત્રણ ના મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપલબેન મહેતા દ્વારા આ વર્ષે પણ સાયકલ મારફતે વડોદરાના નવનાથ દર્શન કરવા લોકોને પ્રેરિત કર્યા હતા વિસ્તારના લોકો પોતાની સાયકલ લઈ વડોદરાના નવનાથના દર્શન કરવા નીકળ્યા છે આ યાત્રામાં ભાગ લેનાર શિવભક્તોને કોઈ પણ અગવડતા ન પડે તેની પૂર્ણ તકેદારી મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપલબેન મહેતા દ્વારા રાખવામાં આવી છે તેમજ એમ્બ્યુલન્સ પીવાના પાણીની વ્યવસ્થા તેમજ પૂર્ણાહુતિ અને મહાઆરતીના આયોજનનો લાભ પણ સાયકલ દ્વારા નવનાથના દર્શન કરવા નીકળેલા શિવભક્તોને મળી રહેશે આ સાયકલ યાત્રામાં જોડાવા માટે આ વર્ષે એકસો પચાસથી વધુ રજિસ્ટ્રેશન મળવા પામ્યા હતા આ પ્રસંગે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર ત્રણ મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપનબેન મહેતા છાયાબેન ખરાદી હિન્દુવાદી નેતા તથા વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓ નીરજ જૈન તેમજ વિસ્તારના તથા વોર્ડના આગેવાનો વિશેષ ઉપસ્થિત રહી આ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું વર્ષોથી વડોદરા શહેર એ ભક્તિનું શહેર છે નવનાથનું શહેર છે શિવનું શહેર છે એટલે જ કહે છે કે નવનાથની નગરી શિવની નગરી સંસ્કૃતિ નગરી કલા નગરી અનેક અનેક ઉત્તમ છે તમે જોયું કે બે હજાર ચૌદ થી નવનાથ મહાદેવની કાવડયાત્રા નીકળે છે એ કાવડયાત્રા પછી વડોદરા શહેરમાં આ વર્ષે છ કાવડયાત્રા નીકળી એનાથી આગળ વધીને જોઈએ તો ગત સાલથી વડોદરામાં સાયકલ યાત્રા શરૂ થઈ આ વખતે રાષ્ટ્રીય સેવિકા સમિતિ દ્વારા સફાઈની ઝુંબેશ નવે નવનાથ મહાદેવના કાવડયાત્રાના આગલા દિવસે પરિણામ સ્વરૂપ વડોદરામાં હર હંમેશા કઈ ને કંઈ નવું સંસ્કારી નગરી હોવાના કારણે વડોદરા શહેર કઈ ને કંઈ નવું સમાજને આપવાનું અને સમાજને આપી સામાજિક કામમાં જોડવાનું અમારી આ કાવડયાત્રા આ વર્ષની એ સામાજિક સમરસતાના વિષયને લઈને છે આ વર્ષે વિચાર કર્યો તો ત્યાંના સ્થાનિક યુવક મંદર સાથે આરતી એટલે એકવીસો લોકોના હાથે યાત્રા પછી જાગનાથ મહાદેવ પર મહાઆરતી થશે એટલે અલગ અલગ સમાજના તમામ લોકો સમાજના પ્રમુખ મહામંત્રી આ બધા દ્વારા આરતી અને એના કારણે વડોદરા શહેર આજે એવી એક શક્તિમાં આવ્યું છે એક એવી શક્તિ ડેવલપ થઈ રહી છે શહેરમાં ચાહે કોઈ પણ તહેવાર હોય જેમ કે શ્રાવણ નો છેલ્લો સોમવાર એ શિવનો દિવસ અને ઉત્સવ નો દિવસ લોકો મહાદેવની ભક્તિ ઉત્સવ તરીકે જીવને શિવ તરફ લઈ જવાની આ એક ઘટના એના લોકો જોઈ રહ્યા છે હું આ પ્રસંગે વડોદરા શહેરના નાગરિકોને તમામ લોકોને કહીશ આની સાથે અમારી સાથે પોલીસ મિત્રો જોડાય છે અમારી સાથે પત્રકાર મિત્રો જોડાય છે હું બધાને એવું કહીશ કે જોઈ શું રહ્યા છો આપણા સૌના જીવને શિવ તરફ લઈ જવાનો જે સામૂહિક પ્રયાસ ચાલી રહ્યો છે બે હાજર ચૌદ થી આપણે જીવનને ધન્ય બનાવીએ શ્રાવણ માસમાં અદભુત છે શરૂ થયો પરંતુ જે પ્રકારે એ આગળ વધી રહ્યો છે હું એવું માનું છું કે આ પરંપરા આ કાયમી થઈ જશે અને ભવિષ્યમાં ખૂબ મોટું સ્વરૂપ આનું પકડાશે એવું જોઈ રહ્યા છે એટલે તો કહી રહ્યા છે જોઈ શું રહ્યા છો શિવ ભક્તિ માં આવો આપણે સૌ જોડાઈએ હર હર આજે આજે આપને જણાવીશ આપના માધ્યમથી શહેરીજનોને કે વડોદરા નગરી જે આપણી સંસ્કારી નગરી છે એમાં સાચે જ કંઈક નવું પગલું ઉઠાવીએ કંઈક નવો વિચાર મૂકીએ તો એક અલગ ઇતિહાસ બની શકે છે એ આપણી સંસ્કારી નગરીની એક રૂપરેખા અને એક લક્ષ્ય છે તો આજની ડેટમાં હું તમને કહીશ કે અમે ગત વર્ષ ખૂબ જ શોર્ટ પિરિયડમાં આ નવનાથ મહાદેવ સાયકલ યાત્રાનું અરેન્જમેન્ટ કર્યું હતું પણ ત્યારે બી અમને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો તો આજે બી આ વર્ષે બી અમે આ થોડા પ્લાનિંગથી વર્કઆઉટ કર્યું તો અમે રજીસ્ટ્રેશન કરાયા હતા તો એમાં અમને દોઢસો પ્લસ રજીસ્ટ્રેશન મળ્યા છે અને આપણે જોયું કે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે સાથે આ વર્ષે અમારી સાથે જે સંયોજકની ટીમ અને સાથે અમને સપોર્ટ આપ્યા છે એ બધાના હું આજે નામ લેવા માંગીશ કારણ કે એ સૌના સાથ સહકારથી આજે અમે આ વર્કઆઉટમાં સફળ થયા છે અને અત્યારે આગળ અમે આ મોટનાથ મહાદેવ મતલબ અહીંયા ફતેહગનથી અમે આ યાત્રા શરૂ કરી છે કામનાથ મહાદેવથી લઈ અને રૂટ બનાયેલો છે અમે મોટનાથ મહાદેવ હરણી અને પૂર્ણાહુતિ કરીશું પણ એની સાથે સાથે આજે જે સહકાર આપનારા છે તો અમારા સ્પોન્સરર તરીકે બાબુભાઈ જ્વેલર્સમાંથી અમને ખૂબ જ સારો સહકાર મળેલો છે રાજેન્દ્ર ત્રિવેદી ફેન ક્લબમાંથી અમને ખૂબ જ સારો સહકાર મળેલો છે નવનાથ કાવડયાત્રાના પ્રણેતા અમારા નીરજભાઈ જય જે હંમેશા અમને કાયમ ભલે પલે સપોર્ટ કરતા હોય છે નાના મોટા પ્રોબ્લેમમાં બી અમને ગાઈડ કરતા હોય છે તો એમનો બી અમારો સાથ સહકાર કાયમ રહે છે વર્લ્ડ વિઝાર હોસ્પિટલમાંથી આ વખતે અમને એમ્બ્યુલન્સની સુવિધા પણ મળી છે જેનાથી કોઈ પ્રોબ્લેમ આવે તો એમાં અમે ફ્રૂટફુલ રહીએ સાથે ફતેગંજ યુવક મંડળ ફતેગંજના રહેવાસીઓ અને ફતેગંજના ગણેશ મંડળોનો અમને હંમેશા માત્ર કાયમ ફૂલ સપોર્ટ રહે છે જે અમે કાયમ અને સારીને સારી પ્રગતિમાં આ કાર્યક્રમને અમે સફળતાપૂર્વક બનાવી શકીએ છીએ પ્લસ ગત વર્ષ અમને અમારી જે દીકરીઓ છે જેમની આખી બાઇક રાઈડર્સ છે એ લોકો જે લોકોએ હમણાં જ સાતસો કિલોમીટર જઈ અને કચ્છની બોર્ડર પર આપણા જે સૈનિકો છે એમને રક્ષાસૂત્ર બાંધ્યા છે એ જ દીકરીઓએ અને બહેનોએ આજે અમને અહીંયા સપોર્ટ આપ્યો છે અને અમારી નવનાથ યાત્રાની આ આગેવાની લીધી છે એમાં જ નીતિનભાઈ બુમિયા જે બાર જ્યોતિર્લિંગ બાઇક ઉપર કરીને આવ્યા છે એમની એમણે પણ આજે અમને સપોર્ટ કર્યો છે સાથે સાથે સુનિલભાઈ પટેલ ભાવિનભાઈ અને અમારા મુન્નાભાઈ પ્રજાપતિ અને આજે અજયભાઈ પંડ્યા એમણે બી અમને હંમેશ માટે સાથે આવો સહકાર આપ્યો છે જેનાથી અમે આ એકદમ સારું કાર્ય કરી રહ્યા છીએ અમી વાટા બાદ બપોર બાદ છૂટો છવાયો સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો ડભોઈ પંથકના સાર્વત્રિક વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ શરૂ થયો છે સવારથી અત્યાર સુધી ડભોઈમાં આઠ એમ એમ વરસાદ નોંધાયો છે ડબોઈ એસટી ડેપો સેવાસદન રોડ સરિતા ક્રોસિંગ ડાઠી બજાર ટાબર બજાર વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે ગ્રામ્ય પંથકમાં પણ છૂટો છવાયો સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે વડદ ચૂની બાંગરોલ ચાંદોદ કરનાળી સહિતના ગ્રામ વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલમાં કચેરી તરફથી પ્રાપ્ત અહેવાલ મુજબ ઉપરવાસમાં પડતા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલ પાણીને કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસના બપોરે એક કલાકે સરદાર સરોવર બંધના પંદર દરવાજે એક પોઈન્ટ પાસઠ મીટર ખોલવામાં આવશે જેને કારણે બંધના નીચલા વિસ્તારમાં વિસ્તારમાં એક લાખ પંચોતેર હજાર ક્યુસેક પાણી વહેશે વધુમાં નદી સ્તળ વિદ્યુત મથકના છ મશીનો અને સરદાર સરોવર બંધના દરવાજાના સંચાલનને કારણે નર્મદા નદીમાં કુલ બે લાખ વીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે સરદાર સરોવર બંધના નીચાણવાળા વિસ્તારમાં કોઈ દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે જરૂરી સુરક્ષા પગલાં લેવા જણાવ્યું છે સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર વડોદરા શહેરમાં અગાઉ સર્જેલી પાણીની પરિસ્થિતિને કારણે નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા ત્યારે અગમચેતીના ભાગરૂપે મ્યુનિસિપલ કમિશનરે કાલાગુડા વિશ્વામિત્રીની મુલાકાત લીધી હતી ગુજરાતમાં શ્રાવણના કૃષ્ણ સપ્તમીના સપ્તમી ના રોજ સીધ્રાસતમની ઉજવણી કરવામાં આવે છે આ વખતે સીધ્રાસતમ આજ રોજ એટલે કે પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારના રોજ હોય મહિલાઓ દ્વારા પાકાજીની વિશેષ પૂજા કરવામાં આવી હવામાન વિભાગની આગાહીને પગલે વડોદરા શહેરનું તંત્ર હરકતમાં આવ્યું ત્યારે પાલિકાના મ્યુનિસિપલ કમિશનરે પણ પાણી આવતા પહેલા પાળ બાંધી તો સમાચાર અહીંયા સમાપ્ત થાય છે વધુ સમાચાર સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે ત્યાં સુધી લોકમત ન્યૂઝ ચેનલની સમગ્ર ટીમને રજા આપશો નમસ્કાર